હાર્દિક પટેલ નવું વર્ષના દિવસે ધડાકો, ફરી સૌથી મોટા સમાચાર. ભાજપમાંથી મોટું રાજીનામું પડતા ફરી એકવાર નવા ચૂંટણીના એંધાણ. અનેકો સમાચારો પર નજર કરીએ પહેલા Gujarati Janta YouTube ચેનલ પર તમે નવા હો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી રાજનીતિના તમામ સમાચારની અપડેટ આપને મળતી રહે. પેશ કરીએ આજના સૌથી મુખ્ય સમાચાર. ભાજપના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, તમને જણાવી દે, નવા વર્ષના દિવસે હાર્દિકભાઈ પટેલનો સૌથી મોટો ધડાકો. આમ તો અવારનવાર હાર્દિકભાઈ પટેલ ચર્ચામાં રહેતા નેતા છે અને ચર્ચા એટલા માટે હોય છે કે તેઓ અવારનવાર બધા લોકો જાણે છે તેમના મત વિસ્તાર વિરમગામમાં અનેકો નવા કામો કરતા નજરે પડતા હોય છે. ફરી એકવાર નવા વર્ષના તેમના મત વિસ્તાર વિરમગામમાં રેલવે ઓવરબ્રિજ લોકાર્પણ કરવા માટે આજે હાર્દિકભાઈ પટેલ સાથે ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા હતા અને તેમના મત વિસ્તારમાં નવા કામોના લોકાર્પણ કરતા શ્રી હાર્દિકભાઈ પટેલ નજરે પડ્યા હતા. નવા વર્ષના દિવસે આ હાર્દિક પટેલનું સૌથી મોટું કામ પેશ કરી. સુરતના સહકારી ક્ષેત્રમાં ફરી ખળભળાટ. ગુજરાતના પૂર્વ એમએલએ કિરીટ પટેલ સુગર પ્રમુખ પદેથી રાજીનામું આપતા.